ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં લોકો માટે બીઆરટીએસ બસ સેવા સુરત મહાનગરપાલિકા દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, ત્યારે મોટાભાગના લોકો રિક્ષા કરતાં બીઆરટીએસ બસ સસ્તી હોવાના કારણે આ બસમાં મુસાફરી કરે છે. તેના કારણે કેટલીક જગ્યા પર બસ સ્ટેશન પર કે બસમાં લોકોની ભીડ જોવા મળતી હોય છે, ત્યારે બીઆરટીએસ બસમાં ચડતા સમયે ભીડનો લાભ ઉઠાવી લોકોના મોબાઈલ ચોરી જતા હોવાની ફરિયાદ જહાંગીરપુરા પોલીસને મળી હતી. આ ફરિયાદોના આધારે પોલીસ દ્વારા આ મામલે મોબાઈલ ચોરી કરનારા ઈસમોને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જહાંગીરપુરા પોલીસ દ્વારા આ બાબતે અલગ અલગ ટીમો તૈયાર કરવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો દ્વારા મોબાઈલ ચોરીના દાખલ થયેલા ગુનાઓમાં આરોપીને શોધી કાઢવા માટે શક્ય બને તેટલા પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની બાતમીના આધારે જહાંગીરપુરા પોલીસ દ્વારા મોબાઈલ ચોરીની ઘટનાને અંજામ આપતા ત્રણ ઈસમોને પકડવામાં મોટી સફળતા મળી છે.
પકડાય છે, શું છે ગુનાની હકીકત?
અ, એક અમે હકીકત એવી છે કે જે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે, એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એના માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરટીએસની જે બસો જે છે એમાં અમુક ઇસમો બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ છીનવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે. જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગરિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે અ, વોચ રાખેલી અને એ અવારનવાર આ જે બીઆરટીએસની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા પે- અને તખ- જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે એના પર મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા, અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીમ, એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમને, એટલે એમને પકડી અને એમની અંગઝડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.